બનાસકાંઠાના એસ.પી. અને કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી વચ્ચે તણાવ, બોલાચાલી અંબાજી કોરિડોરના અસરગ્રસ્ત વિસ્થાપિતોની બાબત પર થઈ. અંબાજી મંદિરે એક મોટું કોરિડોર પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં આ પ્રોજેક્ટના અમલીકરણ માટે આસપાસના નેવ્યાસીથી વધુ કાચા અને પાકા મકાનોને ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. આ મકાનોમાં રહેતા સ્થાનિક લોકો વિસ્થાપિત થશે અને તેમને યોગ્ય સ્થળાંતરિત વિધાન પૂરી પાડવામાં આવી શકે કે નહીં, આ એ મુદ્દો છે જે પર તણાવ ઊભો થયો છે. કાંતિ ખરાદીએ સ્પષ્ટ રીતે જણાવ્યું કે જો વિસ્થાપિતોને યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા ન આપવામાં આવે તો તે સરકારની વિરુદ્ધ કાર્ય શરૂ કરી દેશે અને જણાવ્યું કે જો આ સ્થિતિને સુધારવામાં નહીં આવે તો અમે કોઈ મંત્રીને અંબાજીમાં પ્રવેશવાની મંજૂરી આપતા નથી. તેમનું આ નિવેદન સ્થાનિક લોકોએ ધારાસભ્યના પક્ષમાં મજબૂત રીતે સપોર્ટ કર્યું છે. તેમણે પ્રોજેક્ટને વિસ્થાપિતોની સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાની માંગ કરી છે. આના પછી જિલ્લા પોલીસ વડા અને કોંગ્રેસના ધારાસભ્ય વચ્ચે બોલાચાલી શરૂ થઈ ગઈ. પોલીસ વડાએ પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટે કાર્યવાહી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કાંતિ ખરાદીની તીવ્ર વિરોધ અને આક્રોશના કારણે વાત વધતી ગઈ. સરકાર દ્વારા વિકલ્પના પ્રસ્તાવના અભાવને કારણે સ્થાનિક લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે અને આનું શ્રેષ્ઠ ઉદાહરણ એ છે કે ધારાસભ્ય અને પોલીસ વડા વચ્ચે થતી બોલાચાલી. આ પ્રોજેક્ટની કડક અમલીકરણ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેમાં મોટા પ્રમાણમાં મકાનને તોડવાની કામગીરી અને બસોથી વધુ પોલીસ જવાનોની તૈનાતી થઈ છે. આ કામગીરીએ સ્થાનિકોને વધુ નારાજ કર્યું, ખાસ કરીને તેઓ જે રીતે ઘરો ગુમાવી રહ્યા છે તે જોઈને. પરંતુ પ્રોજેક્ટના અમલીકરણ માટે સરકાર ડટીને આગળ વધી રહી છે. હાઈકોર્ટના નિર્દેશો પર આ કામગીરીનો આરંભ થયો છે, જેમાં દબાણ દૂર કરવાની તાત્કાલિક સૂચનાઓ આપવામાં આવી છે. પરંતુ આ તમામ પ્રવૃત્તિઓથી વિસ્થાપિત લોકોના જીવન પર વિપરીત અસર પડી રહી છે અને તેમનો આક્રોશ દરરોજ વધતો જ રહ્યો છે.